ચૈત્ર માસના છેલ્લા દિવસોમાં કરવામાં આવતો એક ખાસ એવા ઉપાય, જે જો તમે સાચા મનથી એકવાર પણ કરો તો તમારું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. હવે આવી રહ્યો છે આ ચૈત્ર માસનો છેલ્લા દિવસો. એક એવો દિવસ કે જ્યાં કરેલી નાની આવી એક સેવા તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે અને સંપૂર્ણ ચૈત્ર માસનું પુણ્યફળનો લાભ પણ મળે છે. મિત્રો, અમારી ચેનલ Motivation Talk And Storyમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને એવી એક ખાસ વસ્તુ વિશે કહીશું, જે ખાસ વસ્તુ જો તમે દાણા અને પાણી સાથે પક્ષીઓને આપશો તો ન માત્ર પંખીઓનો આશીર્વાદ તમને મળશે, પણ તમારા જીવનમાં આવી જશે સુખ, સમૃદ્ધિ અને દુઃખ દૂર કરવાની શક્તિ. વર્ષમાં માત્ર એક જ વાર આવો મોકો મળે છે. ચાલો આપણે જાણીએ આ દિવ્ય કાર્ય વિશે. ચૈત્ર માસના છેલ્લા દિવસોએ જ્યારે પક્ષીઓને દાણા અને પાણી આપો છો, એ તો સાચે જ પવિત્ર કાર્ય છે, પણ સાથે આ એક ખાસ વસ્તુ પણ સાથે આપવી જોઈએ, જેને આપણે શાસ્ત્રોમાં પણ બહુ મહત્વ આપવામાં આવ્યું છે. દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવાથી શું થાય છે? શું છે આ ચમત્કારિક વસ્તુ? શા માટે ફક્ત ચૈત્ર માસના છેલ્લા દિવસે જ આપવી જોઈએ? અને કેવી રીતે આ ઉપાયથી દુઃખ અને સંકટ દૂર થઈ શકે છે? આપણા ઋષિમુનિઓ અને સંત મહાત્માઓના જણાવ્યા અનુસાર નિયમિત રીતે પશુઓ અને પક્ષીઓને દાણા પાણી આપવાથી મનુષ્યના જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે. એક તરફ આપણે ભગવાનની કૃપાના પાત્ર બનીએ છીએ, ત્યારે બીજી તરફ આપણે સારું આરોગ્ય અને સંપૂર્ણ ચૈત્ર માસનું પુણ્યફળનો લાભ પણ મળે છે. પક્ષીઓને દાણા આપવાના અનેક ફાયદા છે. આથી એવું માનવામાં આવે છે કે જો એકસાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે. કારણ કે મિત્રો, જ્યારે તમે પક્ષીઓને ભોજન અને પાણી આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પક્ષીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે, જેની તમને જરૂર છે. આથી મિત્રો, તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ. આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો. વિવિધ ધર્મશાસ્ત્રો અને જ્યોતિષશાસ્ત્રમાં પણ પક્ષીઓને દાણા આપવું એ ખૂબ મહત્વપૂર્ણ અને લાભદાયક કાર્ય ગણવામાં આવ્યું છે.
હિન્દુ ધર્મ સિવાય મુસ્લિમ અને ખ્રિસ્તી ધર્મમાં પણ પક્ષીઓને દાણા આપવાની વાત કહેવામાં આવી છે. મૂંગા પક્ષીઓને દાણા પાણી આપવું પર્યાવરણીય દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પક્ષીઓને દાણા આપવાથી કુંડલીના ઘણા ગ્રહદોષ દૂર થાય છે. પક્ષીઓને ભોજન અને પાણી આપવાથી ઘણા ગ્રહો મજબૂત બને છે અને શુભ પરિણામ આપે છે. સાથે જ જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. તો મિત્રો, એ ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે પક્ષીઓને દાણા આપવાથી કયા લાભ થાય છે. પક્ષીઓને દાણા આપવાથી વ્યક્તિને માનસિક શક્તિ મળે છે અને તે યોગ્ય રીતે નિર્ણય લઈ શકે છે. રાહુની અપ્રિય અસર ઓછી થાય છે અને શુભ પરિણામો મળવા લાગે છે. પક્ષીઓને દાણા પાણી આપવાથી નવ ગ્રહોના અશુભ પ્રભાવ દૂર કરી શકાય છે, કારણ કે પક્ષીઓમાં નકારાત્મક પ્રભાવને કાબૂમાં રાખવાની અદ્ભુત શક્તિ હોય છે. જેમ કે કાળા કાગડાને ભોજન આપવાથી અનિષ્ટ અને શત્રુઓનો નાશ થાય છે અને શનિ ગ્રહ સાથે સંકળાયેલા અવરોધો શાંત થાય છે. બુધ ગ્રહની અશુભ અસરને દૂર કરવા માટે પોપટનું પાલન કરાય છે. આવા પક્ષીઓને દાણા આપવાથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ મળે છે. સૂર્ય અને બુધ ગ્રહ પણ મજબૂત બને છે. જેમના જન્મ કુંડળીમાં સૂર્ય અને બુધ નબળા હોય તેમણે દરરોજ પક્ષીઓને દાણા પાણી આપવા જોઈએ. આથી જિંદગીમાં આવતા અવરોધો દૂર થાય છે અને આત્મવિશ્વાસ પણ વધે છે, સાથે ધન વૃદ્ધિ થાય છે. જો કોઈ વ્યક્તિ રોગથી પીડિત હોય તો તેને પક્ષીઓને દાણા જરૂરથી આપવા જોઈએ. આવા કાર્યથી પાપ અને દોષ નાશ પામે છે, રોગમાંથી રાહત મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ પણ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી શિક્ષામાં પ્રગતિ થાય છે અને એકાગ્રતા વધી શકે છે. પક્ષીઓને દાણા આપવાથી સંતાનની રક્ષા થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
જે ઘરમાં દરરોજ પક્ષીઓને દાણા અને પાણી આપવામાં આવે છે, ત્યાં ક્યારે પણ ધન અને અન્નની કમી થતી નથી, ઘરમાં કકળાટ પણ નથી રહેતો. પક્ષીઓને દાણા આપવાથી સંકટોથી પણ રક્ષણ મળે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પક્ષીઓને દાણા આપવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે. આથી નોકરી અને વ્યવસાયમાં પણ લાભના રસ્તાઓ ખુલ્લા થાય છે. ધન અને સમૃદ્ધિ વધે છે. જેમને કર્જના બોજમાં પીડા હોય તેમણે દરરોજ પક્ષીઓને દાણા આપવા જોઈએ. આથી તુરંત જ શક્ય હોય તેટલી રાહત મળે છે. પક્ષીઓને દાણા આપવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. હંમેશા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત રહે છે. ઘરની છત પર પક્ષીઓને દાણા આપવાથી ઘરના વાસ્તુદોષ પણ દૂર થાય છે. જ્યારે મંદિરમાં પક્ષીઓને દાણા આપવાથી અક્ષય પુણ્યફળ મળે છે. આવા લોકોને હંમેશા ભગવાનની કૃપા મળતી રહે છે. મિત્રો, પક્ષીઓને દાણા પાણી આપવાના લાભ વિશે તમે જાણ્યું. અમે તમને માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે જીવજંતુઓ પ્રત્યે આપણું પણ કંઈક કર્તવ્ય હોય છે. તેમના માટે દાણા પાણીની વ્યવસ્થા કરવી એ આપણું કર્તવ્ય છે. તેમના માટે આપણી પાસે દયાભાવ હોવો જોઈએ. આ જ સાચું કલ્યાણ છે. જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે સારા કર્મ કરી રહ્યા છીએ. અને ધર્મ પણ કહે છે કે જો આપણે સારા કર્મ કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે. મિત્રો, આ નાનકડી પવિત્ર સેવા માત્ર પંખીઓને દાણા, પાણી, ગોળ આપવા જેવી લાગે છે, પણ તેનું ફળ એવું છે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. આ એક ક્રિયા તમારા જીવનમાં શાંતિ લાવશે અને સમૃદ્ધિના આશીર્વાદ આપશે. મિત્રો, પક્ષીઓને દાણા આપતી વખતે સ્વચ્છ અને શુદ્ધ દાણાનો ઉપયોગ કરો. બગડેલા કે ખરાબ દાણા ન આપવા. ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ, તલ અને ચણા આપવા શ્રેષ્ઠ છે. મિત્રો, દાણા સાથે હંમેશા સ્વચ્છ પાણી રાખો. ગરમીના દિવસોમાં પાણીની વ્યવસ્થા ખાસ કરીને મહત્વની છે. પક્ષીઓને દાણા અને પાણી આપવાનો સમય સવારનો સમય છ થી નવ વાગ્યા સુધી પક્ષીઓને દાણા પાણી આપવા માટે શ્રેષ્ઠ છે, કારણ કે આ સમયે પક્ષીઓ સૌથી વધુ સક્રિય હોય છે. ઘરની છત, બાલ્કની, બારી કે ખુલ્લી જગ્યા પસંદ કરો. શક્ય હોય તો મંદિરની આસપાસની જગ્યાએ દાણા રાખવાથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. દાણા પાણી આપતી વખતે મનમાં દયા, કરુણા અને શુદ્ધ ભાવના રાખો. આનાથી આધ્યાત્મિક લાભ વધે છે.
ઉપાય કરતી વખતે બાળકોને સામેલ કરો, કેમ કે બાળકોને પક્ષીઓને દાણાપાણી આપવાની આદત શીખવવાથી તેમનામાં દયા, સંવેદના અને પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ વધે છે. આ ઉપરાંત તેમના મનમાં સકારાત્મક ઉર્જા વધે છે. મિત્રો, હવે જાણીએ અલગ અલગ દોષોને દૂર કરવા માટે કયા પક્ષીઓને કયા પ્રકારના દાણા પાણી આપવા જોઈએ, સાથે તેમાં કઈ ખાસ વસ્તુ સાથે લેવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, શનિ ગ્રહના દોષ નિવારણ માટે દર શનિવારે કાળા કાગડાઓને સાત પ્રકારના દાણા, સપ્તધાન્ય અથવા બાજરી મિશ્રિત દાણા આપો. આ દાણા ઘરની છત પર અથવા ખુલ્લી જગ્યાએ રાખો. આમ કરવાથી શનિ ગ્રહ સાથે સંકળાયેલી મુશ્કેલીઓ, જેમ કે આર્થિક સમસ્યાઓ, કાયદાકીય અડચણો અને માનસિક તણાવમાં રાહત મળે છે. કાગડાઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે, તેથી આ ઉપાયથી શનિની કૃપા પ્રાપ્ત થાય છે. રાહુકેતુની અશુભ અસર દૂર કરવા માટે રોજ સવારે ખડગ નામના નાના કાળા સફેદ પક્ષીઓ, જે ઘણીવાર ઝાડ પર બેસે છે, તેને બાજરી અથવા ઘઉંના દાણા આપો. આ દાણાને ચોખ્ખા પાણી સાથે રાખો. રાહુકેતુના કારણે ઉદ્ભવતી અણધારી સમસ્યાઓ, માનસિક અશાંતિ અને નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપાયથી નિર્ણય શક્તિ અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. વિવાહમાં અડચણો દૂર કરવા શુક્રવારે સફેદ કબૂતરોને ચોખા અને ખાંડનું મિશ્રણ આપો. દાણા રાખતી વખતે ઓમ ક્લી કામદેવાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરો. શક્ય હોય તો ગુલાબની પાંખડીઓ દાણા સાથે રાખો. આ ઉપાયથી વિવાહમાં આવતા અવરોધો દૂર થાય છે, યોગ્ય જીવનસાથી મળે છે અને પ્રેમ સંબંધોમાં સફળતા મળે છે. મિત્રો, જો આપણે પક્ષીઓને દાણા પાણી આપી રહ્યા છીએ તો આપણે એક રીતે સારા કર્મ કરી રહ્યા છીએ અને ધર્મ કહે છે કે જો આપણે સારા કર્મ કરીએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે. નંબર એક, ધાર્મિક અને આધ્યાત્મિક મહાસત્કર્મ પુણ્ય વધે છે.
હિન્દુ ધર્મ અનુસાર ભૂખ્યા તરસ્યા જીવોની સેવા કરવી એ મહાપુણ્યનું કામ છે. એવા કર્મો ભવિષ્યમાં આપણે સારું ફળ આપે છે. અહિંસા પરમ ધર્મ. અહિંસા એટલે કોઈ જીવને પીડા ન આપવી. ભૂખ્યા પક્ષીઓને ખોરાક આપવો એ અહિંસાનું જીવંત ઉદાહરણ છે. કર્મફળ સિદ્ધાંત. જેમ તમે અન્ય જીવો માટે શ્રદ્ધા અને દયા દર્શાવો છો, તો બ્રહ્માંડ એ તમારા માટે સારું ફળ તૈયાર કરે છે. નંબર બે, માનસિક શાંતિ અને તૃપ્તિ. જ્યારે પણ તમે નિસ્વાર્થ સેવા કરો છો, ત્યારે એક અનોખી શાંતિ અનુભવો છો. પક્ષીઓ આપેલા દાણા ખાતા કે પાણી પીતા હોય ત્યારે તેને જોઈને તત્કાળ આનંદ, સંતોષ અને આંતરિક શાંતિ મળે છે. તે તમારા અંદર કરુણા અને સંવેદના જેવી ગુણોનો વિકાસ કરે છે. નંબર ત્રણ, પર્યાવરણીય લાભ. મોટા શહેરોમાં ઘણી જગ્યાએ પક્ષીઓને કુદરતી ખોરાક મળતો નથી. જો આપણે તેમને દાણા આપીએ છીએ તો તે જીવિત રહે છે, જે પર્યાવરણ માટે પણ જરૂરી છે. પક્ષીઓ પરાગ સંચાર, જીવાણુ નિયંત્રણ અને કુદરતી ઇકોસિસ્ટમ જાળવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. નંબર ચાર, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. ડોપામાઇન અને ઓક્સિટોસિન હોર્મોન. સેવા અને દયાભાવ દર્શાવવાથી શરીરમાં ડોપામીન અને ઓક્સિટોસિન વધવા લાગે છે, જે ખુશી અને શાંતિ આપે છે. નંબર પાંચ, મનોબળ અને પોઝિટિવ વિચારો. રોજ સવારે દાણા પાણી આપવાથી દિવસની સારી શરૂઆત શરૂ થાય છે અને મન પણ પોઝિટિવ રહે છે. નંબર છ, આર્થિક રીતે વ્યાજબી અને સરળ સેવા. દરેક વ્યક્તિ આ સેવા ખૂબ ઓછી કિંમતમાં કરી શકે છે. માત્ર થોડા દાણા અને પાણીથી અનેક અબોલ, મૂંગા પંખીઓને જીવાડી શકાય છે. તેના માટે કોઈ વિશેષ વ્યવસ્થા કરવાની જરૂર નથી. ઘરના છાપરા, બાલ્કની કે જમવાની જગ્યાએ પણ આ સેવા થઈ શકે છે. નંબર સાત, શાસ્ત્રીય ઉલ્લેખ. ગ્રંથો જેમ કે ગરુડ પુરાણ, પદ્મપુરાણ અને મહાભારત વગેરેમાં પણ પંખીઓ તથા અન્ય જીવજંતુઓને દાન આપવાનો ઉલ્લેખ છે. એક કહેવત પણ છે, અન્નદાન એ મહાદાન, જેમાં પંખીઓને આપેલું અન્ન પણ આવે છે. નંબર આઠ, ઘરમાં શાંતિ.
ઘરમાં જો ખૂબ જ વાદ વિવાદ ચાલતો હોય, એકબીજા વચ્ચે મનમેળ ન હોય, ભાઈ ભાઈમાં, પતિ પત્ની વચ્ચે જો વિવાદ હોય ત્યાં શાંતિ આવશે. જ્યાં સતત કલેશ હોય, સંબંધોમાં તણાવ હોય, ત્યાં સ્મિત ફરી પાછું આવશે. નંબર નવ, ઘરનું સુખ ટકશે. ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સુમેળ વધશે. માતા પિતા, પતિ પત્ની અને સંતાનો વચ્ચે સ્નેહનું વાતાવરણ ઊભું થશે. નંબર દસ, આરોગ્યમાં સુધારો. જો કોઈની નજર લાગી ગઈ હોય, ઘર પરિવારના કોઈ સભ્યોને ચિરકાળ બીમારી હોય, તો પંખીઓને આ મહિનામાં દાણા અને પાણી આપવાથી પંખીઓ ભગવાનના દૂત બનીને એ નકારાત્મક ઉર્જાને દૂર લઈ જાય છે. નંબર અગિયાર, સંતાન સુખ મળશે. જેમના ઘરમાં સંતાન સુખ નથી, જે લોકો તંદુરસ્ત સંતાનની ઈચ્છા રાખે છે અથવા જો સંતાન તરફથી દુઃખ હોય, તેમાં સુધારો આવશે. સંતાન આજ્ઞાકારી અને સફળ બનશે. નંબર બાર, વ્યવસાયમાં વૃદ્ધિ. તમારા વર્ષો જૂના કામ, અટવાયેલા પૈસા હવે તમને પાછા મળશે અને રોકાયેલા કામ આગળ વધશે. નોકરીમાં પ્રમોશન, વેપારમાં લાભ, નવી તકો ખુલી શકે છે. જે રસ્તા બંધ લાગતા હોય ત્યાંથી આશ્ચર્યજનક સહારો મળી શકે છે. નંબર તેર, ધનના સ્ત્રોત ખુલી જશે. જ્યાંથી તમે વિચાર્યું પણ નહીં હોય એવા સ્ત્રોતથી પણ ધન લાભ થઈ શકે છે. ધંધામાં નવી ડીલ, જૂના પૈસા પાછા મળવા, અટકેલી રકમ મળવી, પગારમાં વધારો બધું શક્ય બને છે. કર્જમુક્તિ થશે. ઋણ કે કરજ જે જીવન પર ભાર બનાવી બેઠું છે, ધીમે ધીમે તેનું નિવારણ થાય છે. નવો ઉધાર લેવાની જરૂરિયાત ટળે છે અને પૈસા ઉપર નિયંત્રણ પણ સ્થાપિત થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને તમારા મિત્રોમાં શેર જરૂરથી કરજો અને આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો, જેથી આપ અને આપના પરિવાર ઉપર લક્ષ્મી માતા અને શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા બની રહે અને તેઓ સદૈવ રક્ષા કરે અને આપનું જીવન ધનધાન્ય, આરોગ્ય અને ખુશીઓથી ભરેલું રહે.